મુન્દ્રા તાલુકામાં સીએફએસ એમટી યાર્ડ સહિત કંપનીઓ દ્વારા કાયદાનો ભંગ થતો હોવાના આરોપ સાથે સ્વાભિમાન સેના દ્વારા આવેદન. મુન્દ્રા તાલુકા સ્થિત સીએફએસ એમટી કન્ટેનર યાર્ડ, વેરહાઉસો વગેરે સહિત ઔદ્યોગિક એકમો દ્વારા સ્થાનિક રોજગારી, સીએસઆર ફંડનો ઉપયોગ, Motor Vehicle Act, Labour Protection Act, Factory Act સહિતના કાયદાઓનો ભંગ કરાઈ રહ્યો હોવાની ફરિયાદ ઉઠી છે. અહીંની સ્વાભિમાન સેનાના હોદ્દેદારોએ આજે મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત પ્રાંત અધિકારીને પાઠવેલા અને જિલ્લા કલેક્ટરને સંબોધીને લખાયેલા પત્રમાં આક્ષેપ કર્યો હતો કે તાલુકામાં આવેલા C F S, empty container yard, warehouse વગેરે એકમો દ્વારા સ્થાનિકોને એંસી ટકા રોજગારીના નિયમોનું ધરાર ઉલ્લંઘન કરવામાં આવે છે. ગુજરાત શ્રમ રોજગારના એંસી ટકા સ્થાનિકોને રોજગારીના ઠરાવના નિયમનું ઉલ્લંઘન કરાય છે. જે સ્થાનિક કામદારોને રખાય છે એમને પણ પીએફ જેવા લાભોથી દૂર રાખી અને સીધા કર્મચારી તરીકે નિમણૂક પર રાખવાને બદલે પેટા કંપની બનાવી અને એના હેઠળ કોન્ટ્રાક્ટ પર નોકરી અપાય છે. વળી આ બધી કંપનીઓ મોટા પદ ઉપર રાજ્ય બહારના અધિકારીઓને જ મૂકે છે. પત્રમાં વધુમાં આરોપો મુકાયા કે આ કંપનીઓ દ્વારા ઘણા ધંધા કોન્ટ્રાક્ટના કામો પણ સ્થાનિકોને બદલે બહારનાને અપાય છે. વળી કંપની એક્ટ બે હજાર તેરના સીએસઆર કાયદાના બે ટકા ફંડ ફાળવવાના નિયમનું પણ પાલન થતું નથી. આ સિવાય મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ઇઠ્યાસીનો પણ ભંગ કરવામાં આવે છે. આ કંપનીઓ જે પરિવહન કરે છે તે મોટાભાગે ઓવરલોડ હોય છે, જેની તપાસ થવી જોઈએ. કર્મચારીઓના નિયમ મુજબ રજા, ઓવરટાઈમ કામના કલાકો, વેતન ચૂકવણી કાયદાનો યોગ્ય અમલ થતો નથી તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ સમયે ગજુભા જાડેજા, નવીનાલ, ચંદુભા મંગરા, અનિરુદ્ધસિંહ વિરાણીયા, ભગીરથસિંહ હટ્ટી, દિલીપસિંહ ચાવડા, સુલતાનસિંહ નવીનાળ, અનિરુદ્ધસિંહ બેરાચિયા, રાહુલસિંહ નવીનાળ, કુલદીપસિંહ નુંધાતડ, વિજયસિંહ સોઢા બરાયા, જીતુભા તુવર, દિગુભા ટપ્પર, નરપતસિંહ ગુંદાલા વગેરે લોકો જોડાયા હતા. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
કચ્છમાં ભૂકંપ આવ્યો બે હજાર એકની અંદર અને આખા કચ્છમાં ઘણી બધી નુકસાન થયું, કચ્છ પડી ભાંગ્યો. એના બાદ કચ્છને ઊભું કરવા સરકારે ઘણા બધા ઉદ્યોગોને કચ્છની અંદર આવકાર આપ્યો અને ટેક્સ માફી આપી. ઘણી બધી કચ્છની અંદર રહેલી સરકારી ટાવર્સ પૈકીની જમીનો પણ ઉદ્યોગોને આપી, જેના થકી કચ્છની અંદર ઘણું બધું ઔદ્યોગિકરણ થયું. ઉદ્દેશ્ય તો કચ્છને ઊભું કરવું, કચ્છના સ્થાનિક લોકોને ઊભું કરવું, પરંતુ હકીકત એવી બની નથી. આજે એ બાબતે અમે આવેદન આપ્યું છે કે મુન્દ્રા તાલુકાની અંદર આવેલા ઘણા બધા સીએફએસ કન્ટેનર એમટી યાર્ડ છે અને ઘણા બધા વેરહાઉસ છે, જેઓ તમામ સરકારી કાયદાઓનો ભંગ કરે છે. ખાસ કરીને શ્રમ અને રોજગાર વિભાગનો એક ઠરાવ છે કે સ્થાનિકોને પંચ્યાસી ટકા રોજગારી મળવી જોઈએ. એ ઠરાવનો સરેઆમ આ ઔદ્યોગિક એકમો ભંગ કરી રહ્યા છે અને સ્થાનિકોને રોજગારી મળતી નથી. સરકારનો જે ઉદ્દેશ્ય હતો એ આ કારણોસર પરિપૂર્ણ નથી થયો. સાથે અન્ય ઘણા પણ નિયમો છે, જેમ કે સીએસઆર એક્ટિવિટી કરવી. કોઈ પણ ઔદ્યોગિક એકમ હોય, કોઈ પણ ધંધાકીય પેઢી હોય, જેને બે ટકા પોતાના માર્જિનમાંથી સીએસઆર એક્ટિવિટી રૂપે સામાજિક વિકાસ માટે રૂપિયા વાપરવાના હોય છે. આ જેટલા પણ સીએફએસઓ છે એ બધાએ કોઈ પણ પ્રકારના રૂપિયા વાપરતા નથી. અને આપ જોવો છો કે મુન્દ્રા સિટી હોય કે મુન્દ્રા તાલુકાનું કોઈ ગામ હોય, કોઈ પણ સીએફએસ યા કોઈ પણ વેરહાઉસ યા કોઈ એમટી પાર્કનું બોર્ડ નહીં જુઓ કે જેણે સીએસઆર એક્ટિવિટી કરી હોય. એના સિવાય આમનું મુખ્યત્વે કન્ટેનર ટ્રાન્સપોર્ટેશનનું કામ છે, એટલે કન્ટેનર ટ્રાન્સપોર્ટેશનમાં વપરાતા જેટલા પણ ટ્રેલર છે એ સરેઆમ ઓવરલોડ હાલે છે, સાઠ સાઠ સિત્તેર સિત્તેર ટન ઓવરલોડ ભરીને ચલાવે છે. તો એ પણ અમારી માંગ છે કે આરટીઓનો અહીંયા કેમ્પ કરી અને ઓવરલોડ બંધ કરાવવો. તે છતાં આ બધાએ પણ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. એ નિયમોનું ચુસ્તપણે પાલન થાય, ભંગ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય. એના સિવાય લેબર લોને લગતા પણ ઘણા બધા નિયમોના ભંગ થઈ રહ્યા છે, એ પણ અમે મામલતદાર વતી કલેક્ટરશ્રીને વિનંતી કરેલ છે અને જે તે અલગ અલગ ઓથોરિટીઓ છે એ તમામ ઓથોરિટીઓને જાણ કરી અને એમના અધિકારીઓ આવીને અહીંયા ઇન્સ્પેક્શન કરે અને જે પણ નિયમ ભંગ કરતા હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને નિયમ પ્રમાણે તમામ કાર્યવાહી ચાલે એવી અમારી માંગ આજે અમે કરી છે. અમારી જે માંગ છે કે આરટીઓનો કેમ્પ થાય, સ્થાનિકોને રોજગારી મળે, કારણ કે રોડ રસ્તાની પરિસ્થિતિ અત્યારે આપ જોવો છો. જો અમારી માંગનો સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે આઠથી દસ દિવસમાં ની અંદર એક દિવસ પ્રતિક ધરણા ઉપર બેસીશું અને આખા મુન્દ્રા તાલુકા અને કચ્છને જગાડવાનો કાર્યક્રમ કરી અને એક મોટું કાર્યક્રમ આપવાનું પણ અમારું આયોજન આયોજન છે. જ્યાં સુધી આ પ્રોજેક્ટો નિયમોનું પાલન ન કરે ત્યાં સુધી અમારી લડત સતત ચાલુ રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।